નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, સ્વાતંત્ર્ય સંગ્રામના શૂરવીરો ગૌરવ ગાથા આ ઉપક્રમમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હું સ્વાગત કરું છું, આપ સૌને આવકારું છું. મિત્રો, આજના આ ઉપક્રમમાં હું વાત કરવા જઈ રહ્યો છું સરદાર ઉધમસિંહ. મિત્રો, તેમનો જન્મ સોળ ડિસેમ્બર અઢારસો ને નવ્વાણુંમાં થયો હતો. માતાએ માતા પિતાએ એમનું નામ શેરસિંહ રાખ્યું હતું. તેમનો જન્મ સોળ ડિસેમ્બર અઢારસો નવ્વાણુંમાં પંજાબના સંગરૂર જિલ્લાના સુનામ ગામમાં થયો હતો. મિત્રો, આ શૂરવીર આઠ વર્ષના હતા ત્યારે જ માતા પિતાનું મૃત્યુ થયું અને ઉધમસિંહ અનાથ બની ગયા. અનાથ આશ્રમમાં મોટા મોટા થયા, પણ એક ઘટના એમના જીવનમાં એવી બની છે, મા ભૌમ ખાતર તેઓ શહીદ થવા માટે સંકલ્પબદ્ધ બને છે. એ ઘટના ઓગણીસો ને ઓગણીસની એ સાલ જલિયાવાલા બાગમાં અમાનુષી નરસંહાર ઉધમસિંહે પોતાની એ નજરથી જ જોયો હતો. તેઓ એ સમયે જે ગોળીઓનો વરસાદ વરસતો હતો તેના તેઓ સાક્ષી હતા. તેઓ હિન્દુસ્તાનીઓને, સભામાં આવેલા હિન્દુસ્તાનીઓને પાણી આપવાની તેઓ સેવા કરી રહ્યા હતા અને એ ક્રૂર જનરલ ડાયર એમના હુકમથી ખૂબ મોટો નરસંહાર થયો. અનેક લોકો મોતને ભેટી ગયા. આ દ્રશ્ય એ નાનકડા ઉધમસિંહની આંખોની અંદર ભયાનક રીતે એ ચિરંજીવ થઈ ગયો. એટલેથી જ અટક્યું હોય એમ જનરલ ડાયર જ્યારે સેવૃત સેવાનિવૃત્ત થયા ત્યારે આ કાર્ય બદલ, માનવ સંહારના કાર્ય બદલ જનરલ ડાયરને વીસ હજાર પાઉન્ડની રકમ ઇંગ્લેન્ડ સરકારે ભેટ આપી અને તેને નવાજવામાં આવ્યા. આ વાત એ ઉધમસિંહના હૃદયમાં ખૂબ મોટો આઘાત મચાવે છે અને તેઓ સંકલ્પ કરે છે કે કોઈ પણ ભોગે જીવનના અંતિમ શ્વાસ સુધીમાં જનરલ ડાયરને મારી નાખવો. મિત્રો, અને તેમના પ્રયત્નમાં તેઓ અડગ રહ્યા. તેઓ મોટા થાય છે અને ઇંગ્લેન્ડ પહોંચવા માટે દ્રઢ સંકલ્પ કરે છે. ઝિમ્બાબ્વે, આફ્રિકા, બ્રાઝિલ તથા અમેરિકા થઈને પોતાના લક્ષ્ય સિદ્ધ માટે તેઓ ઇંગ્લેન્ડ પહોંચે છે. ત્યાં થોડું ધન એકત્ર કરે છે. છ ગોળીવાળી રિવોલ્વર ખરીદે છે. એક વખત જનરલ ડાયર તેમને સામે પણ મળે છે, પણ એ ત્યારે એમને મારી નથી નાખતા. એનો સંકલ્પ એવો હતો કે ગમે ત્યારે એના ભરી સભામાં જ મારી નાખવો છે. આખરે એ દિવસ આવી ગયો. તેરમી માર્ચ ઓગણીસો ને ચાલીસના એક સભાની અંદર આ ડાયર એ અતિથિ, મુખ્ય અતિથિના રૂપે આવે છે. ઉધમસિંહ આ સભામાં પહોંચી જાય છે. પોતાની રિવોલ્વર પુસ્તકમાં એ સંતાડેલી રાખે છે અને તકની રાહ જોતા હતા અને ભારત માતાના આ પનોતા પુત્રને એ અવસર પ્રાપ્ત થાય છે. ખૂબ જ શાંતિથી તેઓ ડાયરની પાસે પહોંચ્યા. જનરલ ડાયર તેમને એક બે ક્ષણ એમ જ જોઈ રહ્યો અને ઉધમસિંહે ગુસ્સા સાથે રિવોલ્વરમાંથી ધડાધડ ગોળીઓ વરસાવી દીધી અને પોતાના બચપણનું જે સપનું હતું એ સાકાર કરે છે. જનરલ ડાયરનું ઢીમ ઢાળી દીધું. ઉધમસિંહનો સંકલ્પ પૂર્ણ થયો. તેઓ ભાગી ન ગયા.
તેઓએ સામે ચાલીને પોતાની ધરપકડ કરાવી અને સમગ્ર ભારત દેશના તમામ યુવાનોને સંદેશો આપ્યો કે રાષ્ટ્રના અપમાનનો બદલો લેવા હિન્દુસ્તાની ક્રાંતિવીર કોઈ પણ હદે જઈ શકે છે. ડાયરની હત્યા બાદ તેમને પકડી પાડવામાં આવ્યા અને દોસ્તો, કહેતા ખૂબ દુઃખ થાય છે, એકત્રીસમી જુલાઈ ઓગણીસો ને ચાલીસના રોજ ઉધમસિંહને ફાંસીની સજા ફરમાન કરવામાં આવે છે. લંડનની ધરતી પર આ મહાન ક્રાંતિવીરે પોતાના આત્માને મા ભારતીના ચરણે ધરી દીધી. વર્ષો પછી જુલાઈ ઓગણીસો ને ચુમ્મોતેરના રોજ તેમના અસ્થિ ભારત લાવવા માટે સરકારને સફળતા મળે છે. દોસ્તો, આ વાત આપણે પ્રત્યેક ભારતના એ નવ યુવાનો સુધી પહોંચાડીએ અને મા ભારતીનું ઋણ અદા કરવા માટે આપણે પણ સંકલ્પબદ્ધ બનીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, ઇન્કલાબ જિંદાબાદ.